પીરજી પર ચારા
હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે એમ કહેવાય કે ગારિયાધાર શહેરની અંદર જે સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જે તિથિ જે ટૂંક જ સમયમાં આવી રહી છે, તો માત્ર હવે તિથિને બે જ દિવસ બાકી રહ્યા છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અહીંયા બધી કેવી કેવી ગારિયાધાર શહેરની અંદર બધી તૈયારી કરવામાં આવી છે સંપૂર્ણ આ વિડીયોની અંદર આપણે નિહાળવાના છે. કેમ કે અત્યારે જો બધા લાઇટ સુંદર મજાનું પણ લાઇટનું ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે, તો સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો જોડે લેજો વિડીયોમાં, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર પહેલાં એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
પીરાયું ઘણીને નામ મોટા રે હો તારે, પીરાયું ઘણીને નામ મોટા રે.
તો હાલો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જગ્યાની અંદર. તો અહીંયા સુંદર મજાનું પણ લાઇટનું ભાવિ ભક્તો પણ ડેકોરેશન કરી રહ્યા છે. તમે પાછળ જોઈ શકો છો તેમજ લાઇટ તેમજ સુંદર મજાના પણ ઝુમર લગાવવામાં આવ્યો છે. તો કેવી બધી તડામાર તૈયારી ચાલી રહી છે સંપૂર્ણ આ વિડીયોની અંદર આપણે નિહાળવાના છીએ. તો ચાલો આપણે જઈ અને તમને હું વાલમપીર બાપાના હું પણ દર્શન કરાવું.
માતા જમાઈનો દર અવતાર લીધો.
તો મિત્રો, આપણે વાલમપીર બાપાની જગ્યાની અંદર આવ્યા તો આપણને આ કાકા પાસેથી આપણે જાણકારી મેળવી કે કાકા, અહીંયા કેટલા દિવસથી આ બધું લાઇટનું ડેકોરેશન બાપાનું તિથિ આવે છે?
આ છેલ્લા એક મહિનાથી આ બધું કાર્ય શણગારવાનું ચાલે છે અને હવે આજે સમજી લો કે આજે તો છેલ્લો દિવસ જ ગણાય.
હમ હા, ચાલો.
કાલેથી તો અમારે પટેલવાડીમાં આ બધા બટુક ભોજનની બધી તૈયારી ચાલુ થઈ જાય અને પરમ દિવસે તો બાબાની તિથિ છે, એકસો ને ઓગણચાલીસમી પુણ્યતિથિ. ખૂબ જ ભાવથી, ખૂબ જ ધામધૂમથી, ખૂબ જ ઉત્સાહથી અને વર્ષે વર્ષે લોકોનો ઉત્સાહ વધતો જાય છે. સુરતથી પણ બાપાના ભાવિક ભક્તજનો, ભાઈઓ, બહેનો, બાળકો બધા બહોળી સંખ્યામાં આવી અને આ શોભાની અંદર એટલો બધો વધારો કરે છે કે આ વર્ષે ઓછું હોય તો આ એની પછીના વર્ષે એના કરતાં ડબલ પબ્લિક થઈ જાય, આવો લોકોમાં અમને ઉત્સાહ જોવા મળે છે. કારણ કે અમે આ છેલ્લા આ ઓગણચાલીસ વર્ષથી આમને એકધારી સતત બાપાની પુણ્યતિથિ ઉજવતા આવીએ છીએ, એટલે દર વર્ષે અમને જુદો જુદો અનુભવ.
સેવાના ધરમ તમે શોભાવ્યા પીરજી. સેવા
તો મિત્રો, વાલમપીર બાપાની જગ્યાની અંદર આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો હવે આપણે જઈએ છીએ ગારીયાધાર શહેરની અંદર જે બજારોની અંદર કેવું લાઇટનું ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે, સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
તમે સાધુ રે ઘણીને નામ મોટા રે.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભૈરવનાથ ચોકે. કહેવાય કે સુંદર મજાનું પણ અહીં ગેટથી પણ ડેકોરેશન લાઇટથી ગોઠવવામાં આવ્યું છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. આખા ગારીયાધાર શહેરની જે મેન બજારે સુંદર મજાનું લાઇટનું પણ ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે. તો આપણે
ગુરુ રે ભોજલજીના શિષ્ય તમે છો. અરે હો તમે દીપાવ્યા છે ગુરુ કેરા નામ રે હો પીરજી મારા. અરે હો તમે દીપાવ્યા છે.
તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ તેમજ વાલમ ચોક તેમજ તાલુકા શાળાની સામે તેમજ સુંદર મજાનું જે રાત્રે સંતવાણીનો પણ ડાયરો આ યોજાવાનો છે. તેમજ જે કલાકારની વાત કરી તો પોપટભાઈ માલધારી છે, લલિતાબેન વડોદરા છે, તેમજ બિરજુભાઈ બારોટ છે. તેમજ જ્યાં તાલુકા શાળાની અંદર સુંદર મજાનું પણ રાત્રે સંતવાણીનું પણ ડાયરાનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
હો મારા નાથને જાળા હો, તારી પીરાયું ઘણીને નામ મોટા રે હો, તારી પીરાયું ઘણીને નામ મોટા રે.
પર ચાર પૂરી તમે પીરાયું રે દીધી. પર ચાર પૂરી તમે પીરાયું રે દીધી. અરે હો તમે પીર થઈ જગતમાં પર ખાણા રે હો પીરજી મારા. અરે હો તમે પીર થઈ જગમાં પર ખાણા રે હો પીરજી મારા. એ તારી પીરાયું ઘણીને નામ મોટા રે હો, તારી પીરાયું ઘણીને નામ મોટા.
તો મિત્રો, આ વિડીયો હતો સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો તિથિનો જે તૈયારીનો વિડીયો. તો તમને કેવો લાગ્યો મિત્રો? વિડીયો સારો લાગ્યો તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે.